નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને દંડક શૈલેષ પાટિલ દ્વારા ચાર ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ અને વિવિધ વિભાગના પ્રોજેક્ટ હેડ જોડે રિવ્યુ બેઠક યોજી હતી. સત્તાવાર રીતે આ રીતે અધિકારીઓની બેઠક લઈ શકાય નહીં, જેને પરિણામે એકબીજાને નીચાજોણું કરાવવાની પ્રક્રિયા હજી પણ ચાલી રહી હોવાનું બહાર આવ્યું છે.
આજરોજ પાલિકા કચેરી ખાતે શાસક પક્ષના નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ દ્વારા સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સહિત ચારેય ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ અને પ્રોજેક્ટ હેડની સાથે એક રિવ્યુ બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં આ બંને નેતાઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષ દરમિયાન થયેલા કામો, પૂર્ણ અપૂર્ણ કામોની સમીક્ષા શરૂ કરવામાં આવી હતી. જો કે આધારભૂત માહિતી અનુસાર જીપીએમસી એક્ટની જોગવાઈઓ પ્રમાણે શાસક પક્ષના નેતા અને દંડકનો હોદ્દો એ રાજકીય પક્ષ દ્વારા અપાયેલી જવાબદારી છે અને એને પરિણામે આ આખી મિટિંગ જ ગેરકાયદેસર રીતે બોલાવવામાં આવી હોવાનું બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. ટેકનિકલી આ અધિકારીઓ mayor Pinky Soni, deputy mayor Chirag Barot અને વીએમસી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને જવાબ આપવા માટે બંધાયેલા છે. ત્યારે આજરોજ દિલ્હી ખાતે એક તરફ હરિયાણા સરકાર તેમજ કેન્દ્ર સરકારના સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા અર્બન લોકલ બોડીનું ભારતીય લોકશાહીમાં મહત્વ વિષય ઉપર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં ભાગ લેવા માટે mayor Pinky Soni, V M C chairman doctor Sheetal Mistry અને સેક્રેટરી ચિંતન દેસાઈ જઈ પહોંચ્યા હતા. એના ગણતરીના કલાકોમાં જ પટેલ અને પાટીલની જોડીએ આ પાલિકાના ઉચ્ચ અધિકારીઓ જોડે મિટિંગ કરીને એમની અતૃપ્ત ઈચ્છાઓને એક દિન કા નાયક બનીને સંતોષી લીધી હતી. શાસક પક્ષના નેતા અને દંડકને આ બેઠક યોજવા કે અધિકારીઓ પાસેથી રિવ્યુ મેળવવાનો કાયદેસર કોઈ પાવર નહીં હોવા છતાં પણ કોને ઇશારે આ મિટિંગ યોજાઈ એ ચર્ચાએ પાલિકા પરિસરમાં જોર પકડ્યું હતું. એમ પણ પાલિકામાં એકબીજાનું શાબ્દિક અને માનસિક વસ્ત્રાહરણ કરવાની પ્રક્રિયા ઉપર રોક લાગી જશે એવા એંધાણ વર્તાઈ રહ્યા હતા, ત્યારે આ મિટિંગને પરિણામે આગમાં ઘી ઠલવાયું હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. આ શહેરમાં સ્થાયીના એજન્ડામાં પાસ થતા કામો પૂરા થાય કે ના થાય એની સંપૂર્ણ જવાબદારી સ્થાયી સમિતિના અધ્યક્ષ, મેયર અને ડેપ્યુટી મેયરની હોય છે. ત્યારે બંને હોદ્દેદારોની ગેરહાજરી અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરામાં હાજર હોવા છતાં પણ એમને આ મિટિંગથી અળગા રાખવામાં આવ્યા એના ઘેરા પ્રત્યાઘાતો પાલિકા કોરિડોરમાં પડ્યા છે.
ભૂતકાળમાં આ બંને નેતાઓ ઉપર પણ વિવિધ પ્રકારના આક્ષેપો થઈ ચૂક્યા છે, ત્યારે બિલાડીના હાથમાં ખીરનો વહીવટ હવે આ શહેરીજનોને પોસાય એમ નથી એવું આ જ મિટિંગમાં હાજર પશ્ચિમ વિભાગના એક ઉચ્ચ અધિકારીએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું હતું. અત્યાર સુધી બધું સમૂહસૂત્રું ચાલી રહ્યું હતું, ત્યારે ફરી એકવાર પાલિકાની કચેરીનો વહીવટ રિમોટથી થવા જઈ રહ્યો છે કે કેમ એવો પણ સવાલ આ મિટિંગ બાદ ઊભો થયો હતો. ખુદ શાસક પક્ષના નેતા મનોજ પટેલે સ્વીકાર કર્યું હતું કે આ રિવ્યુ મિટિંગમાં છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કરાયેલા કામોની સમીક્ષા કરીને જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે.
વડોદરા શહેરની અંદર અત્યારે વિકાસના કામો પૂર ઝડપે ચાલી રહ્યા છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર જે કામો સામાન્ય બોર્ડ દ્વારા મૂકવામાં આવ્યા છે, બજેટની અંદર મૂકવામાં આવ્યા છે અને એને એક સ્વરૂપ અલગ અલગ ગ્રાન્ટની અંદર આપવામાં આવ્યું છે, તો એનું જે સ્ટેટસ છે અને એની અંદર પૂર્ણ થયેલા કામો અને જે અત્યારે પૂર્ણતાની આરે છે ને જે કામ શરૂ કરવાના છે એ તમામનું ફોલોઅપ લેવા માટે, એનું સ્ટેટસ નક્કી કરવા માટે જે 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 ડિપાર્ટમેન્ટના જે હેડ છે એમની પાસે કયા કયા કામો પેન્ડિંગ છે અને એ કામોની અંદર એમને કોઈ જગ્યાએ દુવિધા આવતી હોય તો એ કામો સરળતાથી કેટલી સ્પીડમાં પતે એ પ્રમાણેનું આયોજન કરવા માટે, એની માહિતી ભેગી કરવા માટે આ એક બેઠક બોલાવવામાં આવી.
કયા કામો અધૂરા રહ્યા છે? બેઠકમાં કઈ જાણ થયું આપને?
ના, એ કોઈ કામો, જેટલા પણ કામો જે છે એ કામો હાથ પર લેવા માટે જ આવતા હોય છે. અધૂરા કોઈ કામ હોય નહીં, પણ જે કામ શરૂ થયા, કોઈ જગ્યાએ ટેકનિકલી ટેન્ડર નીકળ્યું હોય, ટેન્ડર નીકળ્યા પછી સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવી હોય, સ્થાયી સમિતિમાં દરખાસ્ત આવી શરૂ કરવામાં તકલીફ હોય, ચોમાસું છે તો ખાડા નથી ખોદવાના એટલા માટે કામ પેન્ડિંગ છે. કોઈ જગ્યાએ કોઈ ઇજારાને મર્યાદા નાણાકીય પૂર્ણ થઈ ગઈ હોય તો નાણાકીય મર્યાદા વધારવાને લઈને, પેન્ડિંગ કામને લઈને એ કામ પૂર્ણ ના થતું હોય, તો એવી બધી બહુ જગ્યાએ એવા અડચણ હોય જે અડચણ સોલ્વ થાય અને આગામી દિવસોની અંદર સુવિધા સુવિધાઓ પ્રજા સુધી તાત્કાલિક પહોંચે એ પ્રમાણેના આયોજન કરવા માટેની આ બેઠક.
કયા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા?
ચારે ચાર ઝોનના ચારે ચાર ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને જે પણ પ્રોજેક્ટના છે એ બધા જ પ્રોજેક્ટના હેડને બોલાવવામાં આવ્યા હતા અને સિટી એન્જિનિયર પણ હતા.
હાલ વર્ષ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.